નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં આકરી ગરમી પડી રહી છે. તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીએ પહોંચ્યો છે, ત્યારે લાજપોર જેલના કેદીઓ પણ આકરી ગરમીથી હેરાન છે. તો કેદીઓ હીટ સ્ટ્રોકનો શિકાર ન બને તે માટે જેલ તરફથી ખાસ આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરની કાળઝાળ ગરમીથી લોકો હેરાન પરેશાન છે, ત્યારે લાજપોર જેલના કેદી માટે જેલ પ્રશાસન તરફથી ગરમીથી બચવા માટે અને હીટ સ્ટ્રોક ન થાય તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કેદીઓ અને તેના પરિવારના લોકો મુલાકાતે આવતા હોય છે, તેમને ગરમીથી બચવા માટે આયોજન કરવામાં આવ્યું છે. જેલની બહાર અને અંદર ગ્રીન શેડ બનાવવામાં આવ્યા છે. સાથે જ કેદીઓ માટે છાસ અને લીંબુનું પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને કેદીઓ અને કેદીને મળવા આવી રહેલા પરિવારજનોને રાહત અનુભવાઈ.
જે બંદીવાનો બહાર પાર્ટીમાં કામ કરે છે, જેલની બહારના ભાગમાં, જેમ કે ભજીયા હાઉસમાં, પછી બહારના ગાર્ડનના ભાગમાં જે સફાઈનું કામ કે બીજી બધી વ્યવસ્થાઓ જે કામ કરે છે, એ બંદીવાનો માટે અમે એક છાંયડો નામની એક હટના ઝૂંપડી એક ઊભી કરી છે, જેથી કરીને ત્યાં એ વેસ્ટમાંથી બેસ્ટ કરીને બનાવી છે અને ત્યાં એ લોકો બપોરના સમયે જમી શકે, બપોરના સમયે રેસ્ટ લઈ શકે અને ત્યારબાદ પોતાનું કામ સારી રીતે સંભાળી શકે અને તેમને હીટસ્ટ્રોક ન લાગે તે માટે તે વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત જે બંદીવાનોના પરિવારના સભ્યો મુલાકાતીઓ મુલાકાત માટે આવતા હોય છે ત્યારે તેમને ગરમીમાં અને ચોમાસામાં પણ એક વ્યવસ્થા નહોતી કે કોઈ શેડ જેવી વ્યવસ્થા નહોતી. એ અત્યારે શેડ ઓલરેડી બની ગયો છે અને એનો ઉપયોગ પણ ચાલુ થઈ ગયો છે. તે તેના માધ્યમથી બંદીવાનોના પરિવારના સભ્યોને પણ ગરમીમાં રાહત મળશે અને ચોમાસામાં પણ એને વરસાદથી પણ બચી શકશે. આ ઉપરાંત બંદીવાનોના મુલાકાતીઓ જે પરિવારના સભ્યો આવે છે એમના માટે કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, પાણીની વ્યવસ્થા પણ પૂરતી કરવામાં આવી છે, જેથી કરીને એ લોકોને પણ હીટસ્ટ્રોક નહીં લાગે.
હવામાન વિભાગે હજી પણ ત્રણથી ચાર દિવસ ગરમીથી રાહત નહીં મળે તેવું જણાવ્યું છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.